સાગબારા તાલુકાના દેવમોગરા ખાતે આદિવાસીઓની કુળદેવી પાંડોરી માતાના મંદિરે મહાશિવરાત્રિએ ભવ્ય મેળો ભરાય છે. 8મી માર્ચથી લઈને 12મી માર્ચ સુધી 5 દિવસનો આ મેળો ભરાયો છે. પરંપરાગત વસ્ત્રો પરિધાન કરીને સ્ત્રીઓ આગવી શૈલીના અલંકાર સજી ધજીને મેળો મહાળવા માટે આવેલા આદિવાસી આદિવાસી સંસ્કૃતિને જીવંત કરી હતી. ગુજરાતનું એકમાત્ર નેપાળી શૈલીનું આ મંદિર છે, જ્યાં મહાશિવરાત્રિએ શિવની નહીં પરંતુ શક્તિની પૂજા થાય છે. અહીં ત્રણેય રાજ્યો gujarat, મહારાષ્ટ્ર, મધ્યપ્રદેશના લાખો શ્રદ્ધાળુઓ ઉમટ્યા હતા. આદિવાસીઓએ ખેતીનો પહેલો પાક ઉપરાંત નારિયેળ, ચૂંદડી અને પહેલી ધારનો દેશી દારૂ પ્રસાદ તરીકે ધરાવ્યો હતો. અહીં દરેકની બાધા આખડી માનતા પૂરી થાય છે. શક્તિની આરાધના સમા પાંડોરી માતાને નૈવેદ્યમાં નવા વાંસમાંથી બનાવેલ ટોપલાઓને ખેતીનું પહેલા પાક ધાન્ય સહિત માનેલી માનતાને આધારે ચીજ વસ્તુઓ લાવીને માતાજીને અર્પણ કરીને પૂજા અર્ચન કરે છે. પ્રસાદ રૂપે મળેલ ધાન્યને અનાજના કોઠારમાં રાખે છે, જે બારે માસ ખૂટતું નથી એવી લોકવાયકાઓ છે. આ ધાર્મિક સ્થળ માટે એમ કહેવાય છે કે પાંડવો અજ્ઞાતવાસ દરમિયાન આ સ્થળે આવીને વસ્યા હતા અને નેપાળના પશુપતિનાથ શૈલીનું એકમાત્ર મંદિર અહીં દેવમોગરા ખાતે આવેલ છે. જો કે શિવરાત્રી સાથે કોઈ સંબંધ નથી, છતાં આ મેળો મહાશિવરાત્રીના રોજ જ ભરાય છે. લાખોની સંખ્યામાં આદિવાસીઓ પોતાની બાધા આખડી માનતા પૂરી કરવા પરંપરાગત વસ્ત્રો પરિધાન કરીને સ્ત્રીઓ આગવી શૈલીના અલંકારો સજી ધજીને મેળામાં ઉમટ્યા હતા. પરંપરાગત મેળામાં આદિવાસી સંસ્કૃતિના દર્શન થાય છે અને શ્રદ્ધાળુઓ પૂજાપામાં ધંધા અને મદિરા તેમજ પશુ પક્ષીઓ ચડાવે છે. આદિવાસીઓએ બાધા માટે કાપડના ટુકડાથી ટોપલી બાંધી શ્રદ્ધાપૂર્વક માથે મૂકીને કલાકો સુધી લાઇનમાં રહીને દર્શન કરી ધન્યતા અનુભવે છે. દેવમોગરા મંદિરે પહેલી ધારનો દેશી દારૂ ચડાવવાનો અનોખો રિવાજ પણ છે. આદિવાસીઓ બોટલમાં પહેલી ધારનો દેશી દારૂ પાંડોરી માતાને નૈવેદ્ય તરીકે ધરાવે છે. gujarat સરકાર દેવમોગરાના યાત્રાધામ તરીકે વિકસાવી રહી છે, ત્યારે આ ધાર્મિક સ્થળનું મહત્વ વધી ગયું છે. 2000 ફૂટની ઊંચાઈએ સાતપુડાના રમ્ય ગિરિમાળમાં આવેલ આ મેળામાં પગપાળા સંઘ દ્વારા, બળદગાડામાં, વાહનો દ્વારા લાખોની સંખ્યામાં આદિવાસીઓ પોતાની બાધા આખડી માનતી પૂરી કરવા માટે આવી પહોંચ્યા અને અહીં શ્રદ્ધાળુઓએ પૂજાપામાં ધંધાને મદિરા તેમજ પશુ પક્ષીઓ ચડાવે છે. આદિવાસીઓની બાધા માનવા કાપડના ટુકડાથી ટોપલા બાંધીને શ્રદ્ધાપૂર્વક માથે મૂકીને કલાકો સુધી લાઇનમાં ઊભા રહી દર્શન કરી ધન્યતા અનુભવી છે.
બોલો દેવમોગરા માતા કી જય, યાહમોગી માતા કી જય, પાંડરી માતા કી જય, કાલિકા માતા કી જય, રાજા પાંઠા કી જય, ગાંડા ઠાકોર કી જય. ચાલુ વર્ષનો 2024નો યાહા પાંડરી દેવમોગરા માતાનો મેળો 8મી માર્ચથી 12મી માર્ચ સુધી આ ભવ્ય મેળો ભરાશે. આ મેળો એ મેળો નહીં પણ પવિત્ર યાત્રા તરીકે અહીં લાખોની સંખ્યામાં પદયાત્રીઓ, દર્શનાર્થીઓ, શ્રદ્ધાળુઓ માં યાહામોગી દેવમોગરાના દર્શન કરવા માટે પગપાળા ચાલતા, નાચતા, ગાતા પોતાના સંઘ અને પરિવાર સાથે અહીંયા આવતા હોય છે. અને મહારાષ્ટ્ર, મધ્યપ્રદેશ, રાજસ્થાન અને gujarat આ ચાર રાજ્યનો સૌથી મોટો આ મેળો એ અહીંયા ભરાતો હોય છે. મહાશિવરાત્રિથી શરૂ થઈને 12મી તારીખ એટલે 5 દિવસનો આ ભવ્ય મેળો ભરાય છે. અને જેમાં પરંપરાગત રીતે ધન ધાન્ય અને માથા પર ટોપલી લઈને શ્રદ્ધા સાથે એમાં ધન ધાન્ય હોય છે, ખેતી પાક સાથે એના શાકભાજી, ફળફળાદી, માતાજીને જે અર્પણ કરવાનું એ નૈવેદ્ય, આ બધું જ એમાં લઈને આવતા હોય છે અને આ અહીંયા અર્પણ કરી અને પોતાની બાધા માનતા પૂરી કરતા હોય છે. આ મેળામાં જે લાખો શ્રદ્ધાળુઓ આવે છે એ મેળામાં સ્વયં શિસ્તમાં રહીને 12 કલાક, 18 કલાક સુધી પણ એ લાઈનમાં ઊભા રહે છે અને દર્શન લે છે. ક્યાંય કોઈ જાતની ધક્કામુક્કી થતી નથી. શ્રદ્ધાળુઓ ખૂબ શ્રદ્ધાથી લાખોની સંખ્યામાં વર્ષોથી અહીંયા દર્શન કરવા આવે છે અને માતાજીની શ્રદ્ધા, આસ્થા અને મનોકામના એ બધા જ શ્રદ્ધાળુઓની પૂરી થતી અહીંયા જોવા મળે છે. મારું નામ નાનસિંહભાઈ વસાવા, દેવમોગરા માઈ મંદિર ટ્રસ્ટના વાઇસ પ્રેસિડેન્ટ. અહીંયા નર્મદા જિલ્લાનું પ્રશાસન તંત્ર અને વહીવટી તંત્ર પણ ખડે પગે રહીને માનનીય નર્મદા જિલ્લાના કલેક્ટર સાહેબના અધ્યક્ષસ્થાને ખૂબ સુંદર વ્યવસ્થા જાળવવામાં મદદરૂપ થતું હોય છે. અને આ મંદિર ટ્રસ્ટ 400 જેટલા સ્વયંસેવકોને અહીંયા રાખી ખડે પગે રાખે છે, જેઓ ત્રણેય રાજ્યની ભાષા બોલી સાથે જોડાયેલા હોય છે, જેઓ દર્શનાર્થીઓને, શ્રદ્ધાળુઓને પોતાની લોકલ ડાયલેક્ટમાં પણ એ સમજાવી અને આ દર્શન પૂરું પાડતા હોય છે.
નર્મદા જિલ્લાના સાગબારા તાલુકા ખાતે દેવમોગરા ખાતે આવેલ દેવમોગરા માતા, જેને યાહમોગી માતા પાંડુરી તરીકે gujarat, મહારાષ્ટ્ર, મધ્યપ્રદેશ અને રાજસ્થાનના લોકો મહાશિવરાત્રિના દિવસો દરમિયાન શ્રદ્ધાપૂર્વક પોતાની માનતા અહીંયા આવી અને પૂર્ણ કરે છે. દેવમોગરા માતા એ વિશ્વની માતા છે, જગતની માતા છે, જે જગતને માતાએ અન્ન આપ્યું છે, કણી આપી છે અને એ રીતે આખા વિશ્વની અંદર માતા પ્રખ્યાત છે. અહીંયા આવનાર ભક્તોની માતા મનોકામના પૂર્ણ કરે છે અને આ gujarat, મહારાષ્ટ્ર અને મધ્યપ્રદેશ, રાજસ્થાનના હજારો આદિવાસી સમાજના લોકો મહાશિવરાત્રિના દિવસો દરમિયાન અહીંયા દર્શનાર્થે આવે છે. અહીંયા દર્શનાર્થે આવનાર ભક્તોનું માતા અવશ્ય મનોકામના પૂર્ણ કરે છે. એટલે આ દિવસો દરમિયાન માતાજીને શ્રદ્ધાપૂર્વક લોકો બધા હિજારી લઈને, માથે ટોપલી લઈને, ધન ધાન્ય સાથે દર્શન કરવા આવે છે અને દર્શન કરી ધન્યતા અનુભવે છે. દેવમોગરા માતા કી જય.
આદિવાસીઓની કુળદેવી અને શ્રદ્ધાનું સ્થાન એટલે નર્મદા જિલ્લાનો દેવમોગરાનો મેળો. આદિવાસીની કુળદેવી યાહમોગી પાંડોરી માતા તરીકે ઓળખાય છે અને અહીંયા શિવરાત્રિએ ભવ્ય મેળો ભરાય છે. નર્મદા જિલ્લાનો આદિવાસીઓનો સૌથી મોટો મોટો મેળો આ દેવમોગરા માતાનો મેળો ગણાય છે. અહીંયા 5 દિવસ સુધી 3 રાજ્યો gujarat, મહારાષ્ટ્ર અને મધ્યપ્રદેશમાંથી લાખો શ્રદ્ધાળુઓ, પગપાળા અને સંઘ પ્રવાસીઓ અહીં દર્શન કરવા આવે છે. અહીંયા ભક્તોની મનોકામના પૂર્ણ થાય છે. અહીંયા પ્રથમ ખેતીનો પાક ધન ધાન્ય ધરાવવામાં આવે છે. પહેલી ધારનો દેશી દારૂ પણ ધરાવવામાં આવે છે અને અહીં ગાડી શ્રદ્ધાપૂર્વક મસ્તક નમાવીને પોતાની બાધા આખડા પૂરી કરે છે. એમ કહેવામાં આવે છે કે અહીંયા દરેકની મનોકામના પૂર્ણ થાય છે. 5 દિવસ લાખો શ્રદ્ધાળુઓ અહીંયા ભક્તિભાવપૂર્વક પોતાના દર્શન કરે છે. લાંબી લાંબી કતારોમાં શિસ્તબદ્ધ રીતે આદિવાસીઓ માથે ટોપલી મૂકીને અને પોતાનો પૂજાનો સામાન લઈને નારિયેળ, ચૂંદડી અને ધરાવે છે અને પોતાની શ્રદ્ધા ધરાવે છે.
દીપક જગતાપનો રિપોર્ટ, S9 news, રાજપીપળા. અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S9 news સાથે.